નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ 5010થી 5613, રાજકોટ 4700થી 5615, હળવદ 5100થી 5604, સાણંદ 4010થી 4010, મોરબી 4850થી 5530, જેતપુર 2701થી 5235, ભચાઉ 5285થી 5435, અમરેલી 3400થી 5575, કડી 4444થી 4700, સિદ્ધપુર 4850થી 4850, મહેસાણા 4785થી 4785, સમી 5000થી 5650, પોરબંદર 4575થી 5400, જામજોધપુર 4501થી 5661, ધાંગધ્રા 5320થી 5600, પાટડી 5150થી 5650, બાબરા 4610થી 5500, રાપર 3751થી 5451, વાંકાનેર 5000થી 5552, માંડલ 5201થી 5625, બહુચરાજી 4700થી 5051, જસદણ 4500થી 5600, ભાવનગર 5001થી 5550, સાવરકુંડલા 4520થી 5500, વારાહી 4300થી 5951, હારીજ 5100થી 5725, જુનાગઢ 5000થી 5515, જામખંભાળિયા 5250થી 5570, કાલાવડ 4800થી 5411, ગોંડલ 3601થી 5691, શિહોરી 5200થી 5300, થરા 4500થી 5696, થરાદ 4400થી 5751, જામનગર 3800થી 5510, પાટણ 4500થી 5541, ડીસા 4600થી 5211, ધાનેરા 4500થી 5441, અંજાર 5480થી 5590, બોટાદ 4800થી 5640, તળાજા 5051થી 5051, ભાભર 4900થી 5600, ધ્રોલ 3700થી 5450, પાંથાવાડા 4400થી 5355, ઊંઝા 4000થી 6600, નેનાવા 4500થી 5700, ખાંભા 5225થી 5225, રાધનપુર 4250થી 5700.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.